નબળો ધણી બૈરી પર શુરો, આ કહેવત તમે સાંભળી જ હશે. આ ગુજરાતી કહેવતનો સરળ અર્થ એવો થાય કે જે ખુદ અંદરથી કમજોર છે અને બહાર બીજા પર ધોંસ જમાવવાનો પ્રયાસ કરે છે વ્યક્તિ. આપણી પોલીસનું પણ એવું જ છે. સિંઘમ બનતી પોલીસ રોફ જમાવવાના ચક્કરમાં હેવાન બનતી જાય છે અને છુપાવવામાં પોતાની જાબરૂના ધજાગરા પણ ઉડાવે છે. પોલીસનો આજે એક એવો ચહેરો તમને બતાવવો છે જે સાંભળીને રૂંવાટા ઊભા થઈ જશે અને તમને સિંઘમ બનતી ગુજરાતની પોલીસ પર ધિક્કાર પણ થશે, સવાલ પણ થશે એ ખાખી પર. કાયદાના અમલના નામે કે ગુનો અટકાવવાના પ્રયાસના નામે પોલીસ હેવાન બની છે એ ચહેરો તમને આ સ્ટોરીમાં, ઘટનામાં દેખાશે. બોટાદમાં એક સગીરને પોલીસે એટલો માર માર્યો કે કિડની ફેલ થઈ ગઈ. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. પોલીસ છે એ કાયદાનો અમલ કરાવવા માટે, કાયદાનું રક્ષણ કરાવવા માટે, શાંતિ, સલામતી અને સુરક્ષા માટે જાણીતી છે, પણ ગુજરાતની પોલીસનો આવો ચહેરો દેખાતો નથી હોતો. ગુજરાતની પોલીસ છે એ કાયદાનું રક્ષણ કરાવવામાં હેવાન બનતી જાય છે. એ 17 વર્ષના બાળકને એટલો માર મારે છે કે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. અત્યારે બાળક અમદાવાદની હોસ્પિટલમાં છે. બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે જે 17 વર્ષના બાળકને ચોરીની આશંકાએ લઈ આવે છે. પોલીસનો એવો આરોપ છે કે આ બાળકે ચોરી કરી છે. હવે કાયદો એવું કહે છે કે 18 વર્ષથી નીચેનું હોય તો પોલીસ સ્ટેશન એને ન લાવી શકાય, જુવેનાઇલ એક્ટના નિયમો લાગુ પડે, પણ પોલીસ નીતિ નિયમો તોડે છે અને પોલીસ સ્ટેશનમાં એ બાળકને લઈ આવે છે, એના પર થર્ડ ડિગ્રીનો પ્રયોગ કરે છે. એ બાળકના કહેવા પ્રમાણે રાત્રે 2 વાગ્યાથી મારવાનું ચાલુ કરે તો સવારે 8 વાગ્યા સુધી પોલીસ એને મારે છે. એને કમરમાં મારે છે, એને સાથળના ભાગે મારે છે, એને મોઢા પર જૂતા મારે છે અને ખૂબ માર મારે છે એને. માતા પિતા વગરનું આ બાળક જે દાદા દાદી સાથે રહે છે, વેલ્ડિંગની દુકાનમાં કામ કરે છે અને ગુજરાન ચલાવે છે. પોલીસનો એવો આરોપ છે કે આ બાળકે ચોરી કરી છે, બાળકને એ મારે છે. 18 તારીખથી એ બાળકને મારવાનું શરૂ કરે છે. પરિવારજનો એ બાળકને મળવા માટે પોલીસ સ્ટેશન જાય છે. પરિવારજનો પૂછે છે કે કેમ, એનો ગુનો શું છે, એને શું કર્યું છે, તમે મારી રહ્યા છો એને? અને પછી પોલીસવાળા જે છે, પોલીસ કર્મચારીઓ એ જવાબ નથી આપતા. ટાઉન પોલીસમાં એને લઈ આવવામાં આવ્યો હતો. 18 તારીખે એને લઈ આવવામાં આવ્યો હતો. 2-3 દિવસ થયા, 4 દિવસ થયા, એના પરિજનો આખરે કંટાળ્યા અને પછી પૂછ્યું એના દાદાએ પોલીસવાળાને કે ભાઈ, તમે છોડશો ક્યારે બાળકને, એનો શું વાંક છે? તો એવું કહેવામાં આવે છે કે એણે ચોરી કરી છે. અને એ જ્યારે પૂછી રહ્યા છે એના દાદા તો એને પણ 2 દિવસ ત્યાં બેસાડી રાખવામાં આવે છે પોલીસ સ્ટેશનમાં.
જ્યારે 28 તારીખે ટિફિન આપવા માટે એ પરિવારજનો જાય છે તો એમને ખબર પડે છે કે જ્યાં અમે એને ટિફિન આપીએ છીએ એ જગ્યાએ તો એ બાળક છે નહીં. એટલે પોલીસને પૂછવામાં આવ્યું કે ભાઈ ક્યાં એને તમે લઈ ગયા છો, એટલે એવું કહેવાયું કે એને મોરબી તપાસ માટે લઈ ગયા છીએ. પોલીસ કર્મચારીઓ એ સમયે એના પરિજનો સામે ખોટું બોલ્યા. પોલીસે એટલો બેરહેમીપૂર્વક એને માર માર્યો હતો, એટલી હેવાન બની ગઈ હતી પોલીસ કે બાળકે મારને સહન ન કરી શક્યો. બાળકના કહેવા પ્રમાણે 7થી 8 દિવસ સુધી પોલીસે એને સતત માર્યો છે અને એ મારવાના કારણે, માર સહન ન થવાને કારણે એની તબિયત લથડે છે અને પછી પોલીસ કર્મચારીઓ એને લઈ જાય છે બોટાદની ખાનગી હોસ્પિટલમાં. પરિજનો પૂછે છે કે મારું બાળક ક્યાં છે, અને ટિફિન આપવા માટે આવ્યા છે અને જમાડવા માટે આવ્યા છે, છોડી તો રહ્યા નથી. અને પોલીસ કર્મચારીઓ ખોટું બોલીને એને હોસ્પિટલમાં દાખલ કરે છે. હોસ્પિટલમાં દાખલ કરે છે, ત્યાં પણ એની સારવાર થાય છે અને ત્યાં એને એવું કહેવામાં આવે છે કે આને બીજી જગ્યાએ લઈ જાઓ, એટલે ત્યાંથી બીજી ખાનગી હોસ્પિટલમાં લઈ જાય છે. જે બાળકને, જે આરોપીને તમે પકડ્યો હોય એને 24 કલાકની અંદર તમારે મેજિસ્ટ્રેટની સામે રજૂ કરવો પડે. ચોરીની આશંકા માત્ર છે. 18 તારીખથી 28 તારીખ સુધી આ ઘટનાક્રમ ચાલે છે. બાળક એટલું બધું બીમાર પડી જાય છે કે બોટાદની હોસ્પિટલવાળા એવું કહી દે છે કે અહીંયા નહીં, હવે તમે એને અમદાવાદ લઈ જાઓ. એટલે પોલીસ કર્મચારીઓ ત્યાંથી અમદાવાદ એને લઈને આવે છે અને પછી 1 સપ્ટેમ્બરે પરિવારને જાણ કરાય છે કે બાળકની તબિયત ખરાબ છે એટલે અમે એને અમદાવાદ લઈ જઈએ છીએ. અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં એ બાળકને લાવવામાં આવે છે. તાત્કાલિક એની સારવાર શરૂ કરવામાં આવે છે અને મોટા મોટા ડૉક્ટરોને બોલાવવામાં આવે છે, કેમ કે એની સ્થિતિ બહુ નાજુક હતી. હજુ પણ જ્યારે આ વિડીયો શૂટ થઈ રહ્યો છે ત્યારે પણ એ બાળક અમદાવાદની ઝાયડસ હોસ્પિટલની અંદર દાખલ છે. એની કિડની ફેલ થઈ ગઈ છે અને સાથળમાં માર માર્યો છે અને ગેંગ્રીન જેવા રોગ પણ થયા છે. ડી સ્ટાફના પોલીસના કર્મચારીઓ એ બાળકની સાથે હોસ્પિટલમાં આવ્યા હતા અને એવી ચર્ચા છે કે એ ડી સ્ટાફના જે બે કર્મચારીઓ બાળકને ઝાયડસ હોસ્પિટલ લઈને આવ્યા એ હોસ્પિટલમાં એવું લખાવે છે કે બાળક મોટરસાયકલ પરથી પડી ગયો એટલે એને વાગ્યું છે અને પછી એને તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરાય છે અને પછી એની સારવાર ચાલી રહી છે. હજુ એની પરિસ્થિતિ છે એ નબળી છે, કિડની ફંક્શન છે એ ફેલ થઈ રહ્યું છે અને એનું નિદાન છે તાત્કાલિક ત્યારે શરૂ કરવામાં આવ્યું. આજે આખી ઘટના બની પછી પરિવારજનો છે એ સોશિયલ મીડિયામાં મૂકે છે આ ઘટનાને. જ્યારે સોશિયલ મીડિયામાં મુકાય છે ત્યારે બોટાદના જે એસપી છે એના ધ્યાનમાં આવે છે, ચિંતન તરૈયા, એ પોતાની ટીમને અમદાવાદ મોકલે છે અને આજે 13મી તારીખ છે. સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવ્યા છે, બધી જ જગ્યાઓના એસપીની ટીમ કામે લાગી છે. જેટલા પણ લાગતા વળગતા પરિજનો સહિતના લોકો છે એમના નિવેદન લેવામાં આવ્યા છે, પણ બાળક છે એની તબિયત નાજુક છે.
પોલીસ ચોરીની આશંકામાં લાવી હતી, પણ એટલો માર માર્યો કે એને જીવન મરણ વચ્ચે ઝોલા ખાવા પડી રહ્યા છે. એની ધરપકડ કરવામાં આવી. જો પોલીસ સાચી હોય તો ઝાયડસ હોસ્પિટલમાં ખોટું કેમ લખાવવું પડે કે મોટરસાયકલ પરથી પડી ગયો છે? લાખો રૂપિયાનું એ હોસ્પિટલનું બિલ છે એ પોલીસ પોતે ભરી રહી છે. જો સાચી હોય તો પછી પોલીસને પરિવારને જાણ કર્યા વગર કેમ બોટાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવું પડે? કેમ ખાનગી હોસ્પિટલ બોટાદની ના પાડે અને પોલીસ કર્મચારીઓ તરત લઈને નીકળી જાય અને પછી પરિવારને જાણ કરે કે અમે એને અમદાવાદ લઈ જઈએ છીએ કેમ કે તબિયત ખરાબ થઈ છે? મોરબી તપાસ માટે લઈ જવામાં આવ્યો છે એવું પરિવાર સામે ખોટું કેમ બોલવામાં આવે? એસપીની ટીમને ખબર પડી, આ કેસ મેજિસ્ટ્રેટ સમક્ષ મોકલવામાં આવ્યો છે. બાળકનું ડાઇંગ ડિક્લેરેશન પણ એસપીએ લેવડાવી લીધું છે. એમનું કહેવું છે કે તપાસ એટલી વ્યવસ્થિત રીતે થશે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, જે સત્ય હશે એ સામે આવશે, આવું એસપીનું કહેવું છે. આ ઘટના બન્યા પછી જ્યારે ઝાયડસ હોસ્પિટલની અંદર એ બાળકને દાખલ કરવામાં આવ્યો તો બોટાદના ધારાસભ્ય જે ઉમેશ મકવાણા છે એ, અમદાવાદના ધારાસભ્યો છે ગ્યાસુદ્દીન શેખ અને ઇમરાન ખેડાવાલા એ હોસ્પિટલમાં પહોંચ્યા. સગીરની એમણે મુલાકાત લીધી, એના ખબર અંતર પણ પૂછ્યા. ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે અને પત્રમાં મુખ્યમંત્રીને રજૂઆત પણ કરી છે કે આ ઘટનામાં જેટલા પણ પોલીસ કર્મીઓ જવાબદાર છે એની સામે ગુનો દાખલ કરવામાં આવે અને જે ભોગ બનનાર સગીર છે એની સારવારનો પૂરેપૂરો ખર્ચ છે ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે. બુટલેગરો તો મારીને નીકળી જાય છે ત્યારે તો પોલીસ એનું કશું એ ઉખાડી નથી શકતી. નેતાઓ કે કોઈ પાર્ટીના લોકો કે અમીર બાપની ઓલાદો પોલીસ સાથે બેફામપણે વર્તન કરે ત્યારે પોલીસ કશું એ ઉખાડી નથી શકતી. રાજ્યમાં અસામાજિક તત્વો બેફામ થઈને ફરે છે ત્યારે પોલીસ કશું ઉખાડી નથી શકતી. સરેઆમ હત્યા થઈ જાય છે ત્યારે પોલીસ કશું ઉખાડી નથી શકતી. અમદાવાદ, રાજકોટ, સુરતમાં સરેઆમ જાહેરમાં ગુનાઓ આચરાય છે, મર્ડર થઈ જાય છે, આરોપીને એટલો આત્મવિશ્વાસ હોય કે હું ગમે એમ ગુનો આચરીશ તોય મારું કશું નહીં થાય, એવા સમયે પોલીસ કશું ઉખાડી શકતી નથી. એ સ્થિતિમાં રાજ્ય પહોંચ્યું છે કે જ્યાં ખાખીધારી પોલીસની હાજરીમાં ગુંડો નહીં પણ સામાન્ય જનતા ડરે છે. તો આ વાતાવરણ પેદા કોણે કર્યું? આરોપીની ભાઈબંધ બનતી પોલીસે ન કર્યું હોય તો કોણે કર્યું? સવાલ એ પણ છે કે કાયદો છે, કોર્ટ છે, બધું જ છે, પણ પોલીસને જજ બનીને ફરવું છે. અપેક્ષા રાખીએ આ પરિસ્થિતિમાં બદલાવ આવે. આ ઘટના પર તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.